અમુક ખેતરમાં ડોડા પાકી ગયા છે, ઓલાને ફોન કરશું કરશું પ્રોગ્રામ કરીએ. હા, લે એને ફોન કરી દો. હલો, ક્યાં ગટુભાઈ? અરે આયા ખેતરમાં પ્રોગ્રામ કરવો છે, આયા આવો. હા ફટાફટ હો. હા ફટાફટ આવો. હાલો, હા આવો, પછી પ્રોગ્રામ કરીએ.
એલા એ ઘુઘરાભાઈ, એલા ડોડા પાક્યા કે નહીં? એલા તઈ ડોડા દીધા કર કર. હાલો હાલો ઘુઘરાભાઈ.
રાયડું નાખો માં, મારું ખેતરનું તમે તાર ફેન્સિંગ તોડી નાખ્યો.
એલા પણ તમે તો પણ આમ હરિયાણી.
જો આયા બેહો પેલા.
ખાટલો ભાંગી નાખે, હું ખડકાઈ ગયા.
બે બે ઢળા આ બધું વીઆઈ.
એલા પણ હા, સિંગ બિંગ બધું જમાઈ દીધું, ડોડા બોડા બધું જામી ગયું.
ક્યાં છે દાદા પણ? કઈ સનું
પણ
એ આ સીઝન તો લેવી જ પડે ને, આમ તો બધું પાક તો કરવો જ પડે,
પાક કરવો પડે, વાત તમારી હાચી હો.
ઘુઘરાભાઈ જમાઈ દીધું હો પણ.
એમાં ઘુઘરાભાઈ ને પણ આમ
જમાવું તો પડે જ ને.
હમણાં એ સીઝનના પૈસા વાળા હો.
પૈસા વાળા થઈ જાઓ, થોડા ગમે દેજો હો
હા હો પૈસા,
પૈસા થઈ જાય.
બધા.
હા પણ પૈસા આવે તો દઉં, ન કરવો દઉં હું.
ભાઈ એમ આ બધું કાંઈક હવે ડોડા તમે ફોન કર્યો કે ડોડા ખાવા આવ્યો, અમે ડોડા તમને દેખાતા નહીં.
હા હું દોડાથી કેવું છે આ બધું?
હાલો હાલો, તે ડોડા ખવડાવો.
હાલો હાલો જઈએ.
હાલો હાલો, તમે આ બે છોકરા ના બે હાલો, નકર આ તમારી મોલાદ બગાડ છે.
હા બે જણા જઈએ એમ કરીએ બધા.
ના ના, આપણે બે જ જઈએ, તમે અહીંયા બેહો.
અમારી હાટુ તો લેતા આવજો.
અરે
હા
મારી
મોટા મોટા,
ચપલા તો પહેરાઈ લ્યો.
લાવવાના હો.
અરે તારી હાટુ ચાર લેતા આવી.
બસ એમ.
બે બે ઢગડા અહીંયા બે. હા વચ્ચે જવાનું હોય ને, ખેતરની વચ્ચે જવાનું ને ક્યાં જવાનું હોય?
હા, એ તો ખેતરની વચ્ચે જ હોય ને.
હા તો તમે આવો શું વે બને?
મને ડોડા ગમે ઈ બને. હે,
હા તો એ વાત સાચી, પણ આવો શું વે બનાવ્યો?
અને મારા ભાઈ આ કપડા કેટલા લાવ્યા તને ખબર છે?
નહીં
આ અમારા ભાઈ ઓલા ઢડિયા ભાઈ લાવ્યા છે ને, આમ ઓલું કાંઈક આવ્યું નહીં ગામમાં જેવા.
ગામમાં જ લાયા, સિટીમાં જ લાયા?
ઈ હવે કોને ખબર પડે થઈ આપણે તો.
બાબા ડોડા તો જોવો, કેવો ડોડો હારો, તમને ખબર પડે.
અરે મને આ ડોડો ગમે છે, આને તોડી લઉં.
એ હારો છે તો તોડી લ્યો. હા નહીં નહીં કાંઈ વાંધો નહીં.
અને વાંધો નહીં ને? કેમ તોડવાનો? અને આમ તોડવાનો તો
હા એ એમ ને ભાઈ, આ ખાલી એક ડોડો ખાલી લે.
આ ડોડો એક લેવાનો છે તો આને આમ ડોડો તો આને તોડવાનો.
હા હા, અરે એમ ને આમથી તોડી લો ને. હા હા એવી રીતે.
કેમ તોડવાનો? આવી રીતે.
હા ફેરવાનો નથી, ખાલી આમને તોડવાનો છે.
તો ઉભા રહો, પેલા હું આ હરખું કરી નાખું.
હા હરખું કરી નાખ.
ભાંગવાનો કઈ રીતે?
ભાંગવાનો આમ નાખી ખાલી પકડવાનું આમ.
આમ કરવાનું તો આ ડોડો રાખો.
હા એમ નહીં, એમ નહીં, ખાલી આમ પકડવાનું. હા એમ નહીં, મોડે તો મુદ્દા.
આમ હા હા, એમ ભાગવાનો તો તે ક્યાં મારા ભાઈ.
ભાઈ છોડો ટળી જાય મારો. હા, આ લાઈનો હાસો. હવે ક્યાં જાવું?
હવે એક દોઢ થાય નહીં કાંઈ.
આમ આગળ હાલ તો જોઈએ, એકાદો હોય તો સારું લઈ લઈ.
હાલ હાલ.
હળો હળો, મારી માંડવી ટળી જાય.
અરે અરે અરે, કાંઈ ન કરું, બસ મારું કરું.
નહીં નહીં, ગોથો નથી મારવાનો, આમ પાળે ચાલવાનું છે.
અરે પાળે પાળે, આમાં પાછું મને ભૂલાઈ ગયું કઈ રીતે કરવાનું.
એને પકડવાનો.
આ નહીં નહીં, હું જ ભાંગવાનો છું.
હા, તો પકડાવો.
પકડ્યા ને
એ ભાઈ ભાઈ, એમ ના, હરખી રીતે કાપ તોડ.
હરખી રીતે પાછું આમ કરવાનું, તો આયા પકડવાનું.
હા, એમ નહીં, આયા હાવ થળિયામાં પકડવાનો. હા હા, એ ભાગી જાય.
હા, તો આને આમ આમ કરી આમ આમ.
હા હા, એ જો ભાગી નાખ્યો તો તને કહેતો તો.
પણ હવે શું કરું કે એટલે ભાંગી ગયો. જો તો આને તારો ડોડો, અમારે ડોડો નથી ખાવો.
હવે ડોડા નથી તોડવા મારા ખેતરમાં. ચાલો બારો નીકળો. મારે
એ અમારા ભાઈ લઈ ઘરે વયો જા તું.
હા, ઘરે વયો દાદા, મારે તારે નથી લગાય.
ઈ મારે પ્રોગ્રામ ખાવો જ નહીં. તારા ડોડા ડોડા
આ બે છે, તારે ખાવાના છે તો લઈ લો, નકર પછી
ઈ નહીં નહીં, મારે ડોડા ખાવા જ નહીં.
તો તું મારા ખેતર બહાર જ નીકળ.
અરે તારા ખેતરમાં નહીં, મારે ખાવા ઈ થાય જ નહીં ભાઈ.
આ મારા ખેતર બહાર નીકળ. અરે મારા ખેતર બહાર નીકળ.
નહીં નહીં, તું આમ મેકી દે,
આમ મારી માંડવીને કાંઈ ન થાય. આ મારો નીકળ,
તું મેકી દે મને.
મારો નીકળ. આમ જો જો મારો, એ મારો નીકળ.
આ તારે ડોડા જ નથી ખાવાના. નહીં કે
આમ થોડો મારા છોડવા ખેંચી નાખ્યા પણ
એટલે આ છોડવા મને આવડે નહીં. હવે એને કેવું જોઈએ ને કે આમ ભાંગ એમ. હે
ભાઈ છોડવા ભાંગી એને મેં 3 વાર શીખવાડ્યું તો નથી શીખતો.
એમ તમારે ઘુઘરાભાઈ કેવું જોઈએ ને.
એટલે પણ હું એને કહું આમ ભાંગવાનું નહીં કે આમ ભાંગવાનું, મને 10 વાર કે શું કરું કે લે
પણ 10 વાર એક વાર એને શીખવાડ્યો તો મારે શીખી ન જાય.
તો ડોડા લાવ્યા કે નહીં તમે?
આ બે ડોડા છે, બાકી ખેતરમાં ડોડો નથી દેવાનો.
એને કે નથી ભાંગવા દેતો. મારે બે ડોડા નો થાય.
એમ ન હાલે, હવે ડોડા ખાવા પડશે.
હા, તો નથી દેવાનો
નહીં ભાઈ, મારે બે ડોડા ખાવો જ નહીં.
આ ડોડાને થોડા જવા દેવાય.
એમ હાલે જ નહીં ને.
તો એને કેમ મારી આવું ટુકડો ન બોલે.
ન કરે, ન કરે, હું કહી દઉં ઘુઘરાભાઈ આને તો તારો ન.
તુકારામ નહીં કરું.
અલે ખે વાડી એની છે, હું એનું ઈ કેમ કરવાનું?
હા, તે મારી વાડી હોય તો મારું જ રાજ હાલે ને.
તો તે
આપણે રાતે આવીને ચોરી જાવું, અત્યારે ડોડા ખાઈને વયું જવાનું.
એવું કરું. અહીંયા આજ તો આ બાજુ વીઆઈ તું.
એ તો ચોરી છે ને વાડી, તો પછી આપણે રાતે આવીને ચોરી જાવું.
કાંઈ નહીં, સમાધાન કરી નાખીએ આપણે.
હા, અત્યારે આપણે સમાધાન કરીને ડોડા ખાઈને વયા જઈએ.
આ કાંઈ નહીં, શું કરવું તારે બોલ.
આ બે ડોડા છે, ખાવાના હોય તો ખાઓ.
કાંઈ નહીં, હાલો શેકો શેકો હાલો.
બંતરણ ભેગા કરો જો ડોડા શેકવા હોય તો.
હા તે જાઓ જાઓ, એલા જાઓ, એ જાય ઢડિયા જા, કટિયા જા.
હાલો હાલો ઘુઘરાભાઈ, હાલો અમે જઈએ.
આમ જો આમ
અહીંયા જ છે, ત્યાં નથી જવાનું, અહીંયા જ છે, અહીંયા છે.
ઈ કે એમ કરો આપણે. હું આ ડોડા ખોલ નાખું.
બસ
કોમેડી કરવાની હતી.
બસ.
આ તો ઉપડતાય નથી.
લાવો મારી પાસે મને હારું. ડોડો શેકાઈ રહે હો.
ના પડી જતો નહીં ક્યાં. આમ ને નાના નાના બચ્ચા લઈ લે.
ઓલા
ના પડી જતો ને મરતો તું વયો જા, તને નહીં આવડે.
આ ભણતર ભાગતા નથી. તમે આ કઈ ભણતર છે?
પણ તને નહીં આવડે, તું વયો જા.
એ ઘૂઘરા, આમ જો ડોડા શેકાઈ જાવડું
હા.
જોઈ લે, જો અહીંયા
જોઈ.
ઈ હાલે કે હાલે.
ભણતર, ઈ ભણતર કહેવાય.
હાલો, બંધન ભેગા કરો, હાલો ફટાફટ.
આ લઈ જવાનું ને.
કયો?
લા જેગવા તો દે.
હાલો આપણે, હાલો હાલો.
હા, અહીં આવો.
આ તમે શું કરતા હતા એલા? આ બંતણ કેટલો પડ્યો, તમે એટલા બંતણ લઈને જબ્બર શરમ નથી આવતી?
લા પતલા બંધન પેલા જોઈ ગાંડા.
તું પટલાની કરશો તું.
આ જપતું નહીં.
એલા પેલા મારો શેકાઈ જવા છે ભાઈ, ઈ મારે શેકવો છે.
પેલા જેગવા તો દે. એ જેગવા તો દે.
શેકાઈ ગયો, શેકાઈ ગયો, શેકાઈ ગયો,
આ લે લે લે, ભાઈ ભાઈ
પેલા જેગવા
ડોડો શેકાઈ ગયો.
ભાઈ, શેકવા તો દે.
દે.
આ ભાઈ ડોડો શેકવા દે ને નકર.
ડોડો શેકાઈ ગયો.
એ એ કાસા ડોડા ખાઈ જાય, આજે થઈ ગયું નથી.
ઈ શેકાવા તો શેકાય, નકર કઈ નહીં.
એટલે આ પણ મજા આવી ગઈ.
કાસા ડોડા નો ખવાય ક્યાંય.
હે?
છે આ તાપ નતો કર્યો બાપા.
આ તો ડોડો બહુ મીઠો લાગ્યો હો.
ના ના, ઈ ડોડા ખાવ.
ઓ મીઠો લાગે પણ.
હા, મને તો બહુ મજા આવી ગયો.
હવે હું મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ, બહુ મજા.
મજા આવી ગઈ ને? તો હાલો ખેતર બારા.
હે, ખેતર બારા હજી થોડું જવાનું.
હા, હવે નથી કઈ કરવું. હવે આવતા નહીં મારા ખેતરે ક્યારેય.
હે, આમ નો હાલે હો.
હા. મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારા કોમેડી વીડિયો જોવા માટે ને દબાવો.
માટે બેલ આઇકન દબાવો. ડોડાનો પ્રોગ્રામ. ફરી મળીએ બીજા નવા વિડીયો સાથે.
નમસ્કાર.
નમસ્કાર.